થોડાક સમય અગાઉ પુષ્પા નામની મૂવી આવી હતી. આ મૂવીમાં જેવી રીતે એક ટોળકી દ્વારા ચંદન ચોરી કરવામાં આવે છે ને તે જ ઘટનાને ટક્કર મારે તે પ્રકારની વધુ એક ઘટના હકીકતમાં સામે આવી છે, જેમાં પ્રતિબંધિત ખેરના વૃક્ષનું જે સપ્લાય અને તેને અનઅધિકૃત રીતે કાપીને સપ્લાય કરવામાં આવતો હોવાની ઘટના સામે આવી છે અને જેમાં માંડવીના ફોરેસ્ટ વિભાગને મોટી સફળતા હાથ લાગી છે. આના છેડા મધ્યપ્રદેશથી અડેલા છે. મધ્યપ્રદેશના એક ડેપોમાં 5 કરોડથી વધુના ખેરના વૃક્ષનો મુદ્દામાલ છે તે મળી આવ્યો છે અને તેમાં સનસનીખેજ ખુલાસાઓ કરવામાં આવ્યા છે. કોણ છે આ આંતરરાજ્ય ટોળકી, શું સમગ્ર ઘટના છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. પુષ્પા ફિલ્મ તો તમે જોઈ હશે કે જેવી રીતે એક ટોળકી દ્વારા જંગલોના વૃક્ષમાં જે સૌથી મહત્વપૂર્ણ વૃક્ષ ચંદનનું વૃક્ષ હોય છે તેને કાપીને જેવી રીતે ગેરકાયદેસર રીતે વેચાણ કરવામાં આવે છે અને કરોડો રૂપિયા કમાવામાં આવે છે, તેવી જ ઘટના છે તે હકીકતમાં પણ બની છે. પરંતુ આમાં ચંદનના વૃક્ષો નહોતા, ખેરના વૃક્ષો હતા. જે આમ આ વૃક્ષ અનામત છે અને આને કાપવું ગેરકાયદેસર છે, પ્રતિબંધિત છે. છતાં પણ કેટલીક આંતરરાજ્ય ટોળકી જે મધ્યપ્રદેશની હતી તેમના દ્વારા મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશના જે ગાઢ જંગલ છે તેના ત્યાં ખેરના વૃક્ષો કાપીને તેઓ દ્વારા ગુજરાત હોય, મહારાષ્ટ્ર હોય, મધ્યપ્રદેશ હોય તેમ અલગ અલગ રાજ્યોમાં આ ખેરના વૃક્ષો સપ્લાય કરવામાં આવતું હતું. ત્યારે ગુજરાતના માંડવી ફોરેસ્ટ વિભાગની ટીમને બાતમી મળી હતી કે એક ટ્રક છે તે મધ્યપ્રદેશથી ખેરના વૃક્ષો ભરીને માંડવી આવી છે. આ બાતમીના આધારે જે ફોરેસ્ટ વિભાગના અધિકારી છે એચજી વાંઢા અને તેમની ટીમ દ્વારા બાતમીવાળી જગ્યા પર દરોડા પાડીને તે ટ્રકની તલાશી લેતા ટ્રકમાંથી ખેરના વૃક્ષો મળી આવ્યા હતા, જે પ્રતિબંધિત છે, જેમાં વન સંરક્ષણ અધિનિયમ અંતર્ગત તેને કાપવું કે તેના પર વેચાણ કરવા ઉપર સખત મનાઈ છે. અને આ મામલાને લઈને ટ્રક ચાલક છે આરીફ મકરાણી, તેની ધરપકડ કરવામાં આવી હતી, જેમાં આ ટ્રકની અંદર 96,000 રૂપિયાની આસપાસનો મુદ્દામાલ ખેરના વૃક્ષનો મળી આવ્યો હતો. ત્યારબાદ જ્યારે આરીફ મકરાણીની આ ઘટનામાં સઘન પૂછપરછ કરવામાં આવતા તેના તાર મધ્યપ્રદેશ સુધી જોડાયેલા જોવા મળ્યા હતા અને તેમાં આખી વખાર જે ખેરના વૃક્ષની મળી આવી હતી. ત્યારે માંડવીની ફોરેસ્ટ વિભાગની ટીમે મધ્યપ્રદેશના ફોરેસ્ટ વિભાગની ટીમ સાથે સંયુક્ત ઓપરેશન પાર પાડ્યું હતું ને જે મધ્યપ્રદેશના અલીરાજપુરમાં જે ડેપો આવેલું છે તે ડેપોમાં દરોડા પાડતા અલગ અલગ જે ઢગલીઓ છે ખેરના વૃક્ષની તે મળી આવી હતી, જેનો મુદ્દામાલ જે 5 કરોડની આસપાસ હોવાનું મનાઈ રહ્યું છે અને 2000 ઘન વજન કરતાં વધારે મુદ્દામાલ મળી આવ્યો છે. આ મામલાને લઈને હાલ જે આરીફ મકરાણી છે તેની તો પોલીસે ધરપકડ કરી છે, પરંતુ આખી એક ઓર્ગેનાઇઝ ટોળકી છે, તેના દ્વારા આંતરરાજ્ય આ વેપાર કરવામાં આવતો હતો અને ગેરકાયદેસર રીતે આનો ખેરના વૃક્ષોનું સપ્લાય કરવામાં આવતું હતું. જો કે આરિફ મકરાણીને સુરતની કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો ને તેના જામીન છે કોર્ટે ફગાવ્યા છે અને તેને સુરતની લાજપોર જેલ ખાતે મોકલી આપવા માટે પણ હુકમ કરવામાં આવ્યા છે. જો કે આ મામલાને લઈને જે માંડવીના ફોરેસ્ટ વિભાગના અધિકારી છે SG ડાંગા, તેમના દ્વારા આ મામલાને લઈને ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે અને આ ટોળકીમાં જે અલગ અલગ ભૂમિકાઓ સામે આવી રહી છે તેમાં પણ જે આરોપીઓ છે તેમની પણ શોધખોળ છે તે કરવામાં આવી રહી છે. અને મધ્યપ્રદેશના અલીરાજપુરમાંથી જ્યાંથી આ મુદ્દામાલ મળી આવ્યો છે ત્યાંની સ્થાનિક ફોરેસ્ટ વિભાગની ટીમ પણ આ સમગ્ર ઘટનાક્રમમાં હવે તપાસ તેજ કરતી દેખાઈ રહી છે. દર્શક મિત્રો, ત્યાર સુધીમાં બસ આટલું. આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.